જી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે રેનાલ્ટ કંપનીની Kwid જોઈ રહ્યા છો, Renault Kwid આ કાર વેચી દેવાની છે. સાચવેલી ગાડી, એકદમ નવા જેવી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો આ Kwid ગાડીની. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ને સત્તરનું મોડલ છે ગાડીનું. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળશે. આ ગાડી વેચવાની છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે, ફક્ત પાંત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Kwid ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ Kwid ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Renault Kwid તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ગાડી જોવા મળશે. Renault Kwid તમે વલસાડ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Kwid ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. આ ગાડીમાં manual transmission, pure petrol engine ગાડી છે. પાંત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે. ટાયર બધા ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. બ્રાઉન કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે, તે આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Renault Kwid ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે આ Kwid ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે અથવા તો ફોન પર કિંમત થઈ જશે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે, આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને અને કિંમત જાણી શકો છો. સાચવેલી ગાડી છે, પેટ્રોલ એન્જિન ગાડી, બ્રાઉન કલરમાં ગાડી તમે Renault Kwid જોઈ શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે વલસાડ જઈ શકો છો. અને મિત્રો, તમારે જો ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. તમને વિડીયોના નીચે જ આ ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.